Welcome to Delight Education. Uh, my name is Ashfaq and today we are going to learn about uh, past continuous tense, ચાલુ ભૂતકાળ. આજે આપણે ગ્રામરના ટોપિકની અંદરમાં ચાલુ ભૂતકાળ શીખીશું. So this is a past tense. જો જે પાસ્ટ ટેન્સ, જે ક્રિયા ઓલરેડી ઘટી ગઈ, તેના માટે આપણે આ ટેન્સ યુઝ કરીશું. Before that we have learn about the simple past tense, સાદો ભૂતકાળ. Now this the second tense, continuous. Continuous means આ ક્રિયા જે તે સમયે ચાલુ હતી તે ભૂતકાળના અમુક ચોક્કસ સમયે આ ક્રિયા ચાલુ હતી, તેને આપણે કહીશું ચાલુ ભૂતકાળ. Let's move to the next tense. Now આના ઉપયોગ, the usage of the past tense. એક ઉપયોગ આવશે એની અંદરમાં કે ભાઈ આપણે એના બેકગ્રાઉન્ડ એક્શન, ફોર એક્ઝામ્પલ ભૂતકાળમાં કોઈ કામ થયું તે, રાઈટ? ઇન્ટરપ્ટેડ એક્શન, કોઈ કામ અધૂરું અટકી ગયું તે, રાઈટ? સાયમલ્ટેનિયસ એક્શન ને આપણે પછી વાત કરીશું એક્ઝામ્પલ્સની. પણ એકદમ સિમ્પલ લેંગ્વેજની અંદરમાં આપણે લર્ન કરીએ કે ભાઈ જે ક્રિયા ભૂતકાળમાં અમુક ચોક્કસ સમયે ચાલુ હતી તેના માટે આપણે યુઝ કરીશું કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ. હું કાલે આટલા વાગે આ કામ કરી રહ્યો હતો. હું બે દિવસ પહેલા આ કામ કરી રહ્યો હતો. હું જે તે સમયે જે તે જગ્યાએ હતો ત્યારે આ કામ કરી રહ્યો હતો. કાલે આ સમયે હું ટ્રાવેલ કરી રહ્યો હતો. આટલા વાગે હું ખાઈ રહ્યો હતો. સો આની અંદરમાં આપણે યાદ રાખીશું, ગુજરાતીમાં જ્યારે આવે રહ્યો હતો, રહ્યો હતો. અગર છોકરી માટે સ્ત્રીલિંગ માટે આવે તો રહી હતી. કાલે મારું હોમવર્ક પૂરું કરી રહી હતી. કાલે આટલા સમયે હું મારા ભાઈ સાથે વાત કરી રહી હતી. આટલા વાગે અમે લોકો મૂવીની મજા માણી રહ્યા હતા. આના માટે આવશે. So let's talk about example. એક્ઝામ્પલની અંદર આવશે સબ્જેક્ટ, સોરી, એક્ઝામ્પલ પ્લસ આપણે એના ફોર્મ્યુલા જોઈ લઈએ, રાઈટ? સો સબ્જેક્ટની અંદરમાં આવશે I, we, you, you, he, she, it, they. So આની અંદરમાં બે લાગશે, વોઝ અને વેર. સો વોઝ કોની સાથે લાગશે? આટલા સિંગ્યુલર જે ટોપિક્સ છે, આઈ, હી, શી, ઇટ, યા તો કોઈક આપણે કોઈ વ્યક્તિનું નામ આવશે, એની માટે આપણે લઈશું વોઝ. ને બાકીના જે પ્લુરલ છે, રાઈટ, you, વી, દે, તેના માટે આપણે લઈશું were. You can use it were, were, બંને પ્રોનાઉન્સિએશન is alright. સો તમે તેના પ્રમાણે લખી શકો, રાઈટ? સો ફૂલ ફોર્મ્યુલા આપણો બન્યો: subject, was or were, verb ing, object. I was learning English. Subject I, was, verb learn, ing, learning English. Right? I was studying English. They were playing. તેઓ રમી રહ્યા હતા. She was singing a song. તેણી સોંગ ગાઈ રહી હતી. I was catching a fish. હું માછલી પકડી રહ્યો હતો. I was learning a new skill. હું નવી સ્કિલ શીખી રહ્યો હતો. You were doing your homework. તમે તમારું હોમવર્ક કરી રહ્યા હતા.
Next, આપણે એને નેગેટિવ કેવી રીતે બનાવીશું? નેગેટિવનો formula, first of all, let's talk about the formula. The first is subject was, were, not. આપણે નોટ લખીશું અંદરમાં, verb ing object. So almost positive જેવો આપણો ફોર્મ્યુલા છે, એમાં ખાલી નોટ આવશે. Let's learn by the example. I was studying, positive sentence. I was not studying. You were not studying. He was not studying. So was not અથવા were not આવશે. They were not playing. She was not singing a song. I was not copying your project. Next આવશે આની અંદરમાં આપણે આપણે એક્ઝામ્પલ્સ જોયા. Now the questions. Questions કેવી રીતે પૂછવામાં આવશે? કાલે તમે શું કરી રહ્યા હતા? What were you doing yesterday? તમે ગીત ગાઈ રહ્યા હતા. Were you singing the song yesterday? ખાસ કરીને ક્વેશ્ચન્સમાં આપણે you, because question આપણે સામી વ્યક્તિને પૂછીશું, right? For example, I was studying English. હું અંગ્રેજીનો અભ્યાસ કરી રહ્યો હતો. સો આપણને કોઈ સામેવાળો સવાલ પૂછશે, શું પૂછશે? What were you studying yesterday? યા તો યસ નો ક્વેશ્ચનમાં કરશે, Were you studying English yesterday? તમે કાલે અંગ્રેજીનો અભ્યાસ કરી રહ્યા હતા, રાઈટ? They were playing. તેઓ રમી રહ્યા હતા. નેગેટિવ બનશે, They were not playing. ક્વેશ્ચનનો ફોર્મ્યુલા બનશે, ક્વેશ્ચનનું એક્ઝામ્પલ બનશે, Were they playing? યા તો W H question, What were they playing? તો આનો આન્સર આવશે, They were playing cricket. She was singing a song અને યસ નો ક્વેશ્ચન શું બનશે? Was she singing a song? તેણી ગઈ ગાઈ રહી હતી. યા તો આપણે એને ડબલ્યુએચ ક્વેશ્ચનમાં, When was she singing a song? She તેણી ક્યારે સોંગ ગાઈ રહી હતી, right? So let's more more examples. ગઈકાલે આ સમયે હું ન્યૂઝપેપર વાંચી રહ્યો હતો, right? Same time yesterday I was reading a newspaper. I was reading a book. I was uh, working in my project. I was uh, working at my farm. We were watching T V at seven o'clock yesterday. We were taking our lunch at uh, two o'clock. We were uh, watching a movie in the evening time, right? We were listening music. ચાલુ વર્તમાન કાળ એની અંદર મેં let's make it the summary. આપણે એના એક્ઝામ્પલ્સ જોયા. I was playing cricket. એના આપણે ફોર્મ્યુલા જોયા, subject was were verb ing object, was subject was were not verb ing object, યા તો ક્વેશ્ચનમાં was were subject verb ing object. એનું એક એક્ઝામ્પલ લે. I was playing cricket. I was not playing cricket. Were you playing cricket? Right? So આની અંદરમાં was were plus verb plus ing આવશે. સો કી પોઈન્ટમાં યાદ રાખવાનું કે ભાઈ, આની અંદરમાં was were plus verb ing આવશે જ, રાઈટ? આના વગર આ ટેન્સ નહીં બને. સો કોઈ બી કન્ટિન્યુઅસ ટેન્સ આવશે નહીં, એનામાં આપણે આઈએનજી લઈશું. અગર વર્તમાન કાળ હશે, આપણે am is are verb ing લઈશું. અગર ભૂતકાળ હશે, આપણે was were verb ing લઈશું. અગર ફ્યુચર ટેન્સ હશે, આપણે લઈશું will be verb ing, right? So આમાં સિંગ્યુલરમાં વોઝ લાગશે, બહુવચનની અંદરમાં વર લાગશે, રાઈટ? આનું મેક શ્યોર રાખવાનું ને keep on practice. When you keep on practicing these examples in Gujarati as well as in your mother tongue and English, that will be very helpful for you to understand it.
Right, thank you for watching. I hope you enjoyed uh, and it is a valuable. So if you get any support related to IELTS, spoken English, life skill, you can contact us. We are in Tankaria, it is in Bharuch.